મારું નામ દેત્રોજા કિરણભાઈ બુધાભાઈ છે. ગામ મારું ભલગામડા, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ. મારું આજથી છ મહિના પહેલાં એક અકસ્માત થયો હતો, તેમાં મારા મણકા ફ્રેક્ચર થવાથી હું ઊભો થઈ શકતો નથી અત્યારે હાલમાં. અને દવાખાને ગયા, ડૉક્ટરે ના પાડેલી છે, તમે ઊભા થઈ શકશો નહીં. અને મારા બે છોકરા નાના છે અને એમની વર્ષ ઉંમર, એક દીકરી અમારે પાંચ વર્ષની છે અને છોકરો ચાર વર્ષનો છે. અને અત્યારે કમાવાની કોઈ મારી એવી શક્તિ નથી રહી. જે કોઈ દાતાઓ મદદ કરી શકો તો મારો ગૂગલ પે નંબર છે નવ્વાણું નવ એંસી ત્રેસઠ એક નેવું.
કોઈ દાતા.
નામ કિરણભાઈ બુધાભાઈ દેત્રોજા.